તો આજના સંદેશને માટે આપણે એફએસીઓનો પત્ર, પાઉલ પ્રેરિતનો એફએસીઓનો પત્ર, તેનો પાંચમો અધ્યાય અને એના દસમા વચનના આધારે આજના સંદેશને આજે આપણે શીખવા માંગીએ છીએ. Hallelujah, hallelujah. અને એટલા માટે હું તમારા માટે પહેલું વચન વાંચું છું. એફએસીઓનો પત્ર તેનો પાંચમો અધ્યાય અને તેનું દસમું વચન હું તમારા માટે વાંચું છું, ધ્યાનથી તમે સાંભળો. પ્રભુને પસંદ પડતું શું છે તે પારખી લો. પ્રભુને પસંદ પડતું શું છે તે પારખી લો. આ અદ્ભુત વચનને માટે આપણે પરમેશ્વરને ધન્યવાદ આપીએ, તાળી પાડીએ, પ્રભુ ઈશ્વરને મહિમા આપીએ, પવિત્ર આત્માને મહિમા આપીએ. વલ્લભભાઈ બહેનો, હું અને તમે એક માનવીય જીવન જીવીએ છીએ. મારા અને તમારા માટે માનવીય જીવન આપણી ઈચ્છાઓ પર આધારિત છે. હું ચાહું છું કે આમ થાય, હું ચાહું છું કે આમ થાય, હું ચાહું છું કે આવું થાય, આવું થાય. લગાતાર હું મને ખુશ રાખવાનો પ્રયત્ન કરું છું. મારા પત્ની, બાળકો, મારા પરિવાર યા મારા ઇર્દ ગિર્દ રહેતા લોકોને સતત ખુશ રાખવાનો પ્રયત્ન કરું છું. મારી જે જીવનશૈલી છે એ જીવનશૈલી દ્વારા હું હંમેશા લોકોને અથવા મને વ્યક્તિગત રીતે યા મારું જે કંઈ અંગત છે એમને હું ખુશ રાખવાનો પ્રયાસ કરું છું. હંમેશા હું એવી જીવનશૈલી અપનાવું છું કે જેથી મારી સાથેના લોકો દુઃખી ન થાય, મારી સાથેના લોકોને મનમાં કોઈ આંચકો ન લાગે યા નિરાશ ન થાય. લગાતાર ઘણી બધી વખત આપણે ડુપ્લિકેટ જીવન પણ જીવવું પડતું હોય છે, બનાવટી જીવન પણ જીવવું પડતું હોય છે, દેખાડાનું જીવન પણ જીવવું પડતું હોય છે. કદાચ આપણું મન કદાચ એ રીતે નથી ઈચ્છતું, પણ આપણે સામેવાળા વ્યક્તિને મન દુઃખ ન થાય યા એ એ આપણા માટે કંઈ ખોટી ભાવના ન રાખે એટલા માટે આપણે લગાતાર એવી કોશિશ કરીએ છીએ કે આપણે એમને પસંદ પડે એવું જીવન જીવીએ છીએ. પરંતુ વાસ્તવમાં આ વચન આપણને આધ્યાત્મિક જીવનની એક બહુ સુંદર અને અદ્ભુત વાત શીખાડે છે કે પ્રભુને પસંદ પડતું શું છે તે પારખી લો. એટલે કે આપણે મોટા ભાગે આપણે આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી જાણીએ છીએ કે પરમેશ્વરને શું ગમે છે. દાખલા તરીકે પરમેશ્વરને ગમે કે આપણે એની મહિમા કરીએ, પરમેશ્વરને ગમે કે આપણે એના નામના ગીતો ગાઈએ, પરમેશ્વરને ગમે કે આપણે એના નામે પરમેશ્વરની મહિમા કરીએ, પરમેશ્વરને ગમે કે આપણે એને એની સેવાને માટે દાન આપીએ, પરમેશ્વરને ગમે કે આપણે લોકો સાથે પ્રેમ ભાવથી રહીએ. એ તો નોર્મલ વસ્તુ છે, તો બિલકુલ સાધારણ વાતો છે કે જે આપણે જાણીએ છીએ. પરંતુ આજે આપણે આ વાતને પારખવાની પણ જરૂર છે, સમજવાની પણ જરૂર છે અને એ પ્રમાણે જીવન જીવવાની પણ જરૂર છે. Hallelujah, hallelujah. અને એટલા માટે પ્રભુને જે પસંદ પડે એ જીવન આપણે જીવવાની જરૂર છે. તો આપણે એક વચન વાંચીએ, રોમન પત્ર તેનો બીજો અધ્યાય સત્તર અને અઢાર વચન આપણે વાંચીએ. પણ જો તું યહૂદી છે ને નિયમશાસ્ત્ર પર આધાર રાખે છે, હું અને તમે આજની તારીખમાં આપણે આ આધુનિક જમાનામાં યહૂદી નથી, પરંતુ આપણે પ્રભુ ઈશ્વરના નામમાં વિશ્વાસ કરનારા લોકો છીએ. હાલેલુયા. પાઉલ જ્યારે રોમનના લોકોને, એ રોમનમાં જ યહૂદી થયેલા લોકોને આ પત્ર લખતા કહે છે, એટલે કે રોમન છે પરંતુ યહૂદી ધર્મ પાળે છે અથવા તો યહૂદી રીત રિવાજ પ્રમાણે તેઓ જીવન જીવે છે, એવા યહૂદીઓને પાઉલ પ્રેરિત આ પત્ર લખતા કહે છે કે જો તું યહૂદી કહેવાય છે, છે નહીં, કહેવાય છે, મતલબ કે એડોપ્ટ કર્યું છે તમે, એ એ જે જીવનશૈલી અપનાવી છે. હાલેલુયા. તમે ને હું કહેવાઈએ છે ખ્રિસ્તી, પરંતુ વાસ્તવમાં આપણે ખ્રિસ્તી નથી. આપણે પ્રભુ ઈસુના શિષ્ય અને શિષ્યા છે, પ્રભુ ઈસુના વિશ્વાસુ લોકો છે. આપણું જે ધર્મ, આપણી જે વિચારધારા છે એ વિશ્વાસુ વ્યક્તિની છે. તાળી પાડીએ આપણે. હાલેલુયા. હા, આપણે ખ્રિસ્તી યા યહૂદી યા જે પણ કહેવાઈએ છે, કહેવાતો કોઈ મતલબ નથી. જે શબ્દ પાઉલ કહે છે તે એવું નથી કહેતો કે જો તું યહૂદી છે, એવું નથી લખ્યું, કહેવાય છે. અને હું ને તમે નામધારી ખ્રિસ્તી કહેવાતા હોઈએ તો આ વચન પર ધ્યાન આપવાની જરૂર છે. જો હું નામધારી વિશ્વાસુ જીવન જીવું છું તો મારે હવે કહેવાનું નથી, એ પ્રદર્શિત કરવાનું છે, એ પ્રગટ કરવાનું છે, એવું જીવન જીવવાનું છે. હાલેલુયા. અને એટલા માટે પાઉલ પ્રેરિત બહુ જ સલાહ આપતા વચન લખે છે, પણ જો તું યહૂદી કહેવાય છે ને નિયમ શાસ્ત્ર પર આધાર રાખે છે, તારા જીવન શૈલીની જે વાત છે, તું જે જે રીતનું જીવન જીવે છે એનો જે આધાર છે, એનો જે ફંડામેન્ટલ જે તારી જીવન શૈલી છે, ફંડામેન્ટલ એટલે કે પાયાનું જે તારું શિક્ષણ છે એ છે નિયમશાસ્ત્ર. હાલેલુયા. હું ને તમે જે ધર્મ પાળતા હોઈએ તે, આપણે વાસ્તવમાં કોઈ ધર્મને નથી માનતા, પણ જે ધર્મ પાળતા હોઈએ એ ધર્મના રિચ્યુઅલ્સ, એ ધર્મના રીત રિવાજો, એ ધર્મના જે કંઈ નિયમો એ આપણે જ્યારે પાળીએ છીએ, એટલે કહેવાઈએ પણ છે, પાળીએ પણ છે, પણ શું વાસ્તવમાં એવું જીવીએ છે? તો હવે પાઉલ સલાહ આપે છે, પણ જો તું યહૂદી કહેવાય છે ને આજની તારીખમાં આપણા માટે જો તું ખ્રિસ્તી કહેવાય છે ને નિયમ શાસ્ત્ર પર આધાર રાખે છે ને પરમેશ્વર વિશે અભિમાન ધરાવે છે. હા, તું એવું માને છે કે હું જે પરમેશ્વરને માનું છું એ બિલકુલ સાચો સર્વોચ્ચ પરમેશ્વર છે. હું જે પરમેશ્વરને માનું છું એ કોઈ મૂર્તિ, કોઈ આકાર નથી, એ જીવતો જાગતો પરમેશ્વર છે. એ પ્રકારનું તમે આત્મિક અભિમાન પણ રાખો છો. પણ હવે સલાહ આપતા આગળ કહે છે, તેની ઈચ્છા તું જાણે પણ છે અને નિયમશાસ્ત્ર શીખેલો હોઈને સારું નરસું પારખી જાણે છે. કેટલી કોમન, કેટલી સામાજિક વાત કરી કે સારું નરસું પણ તને ખબર છે કઈ વસ્તુ સારી કઈ ખરાબ. શું આપણે આવા જીવન દ્વારા પરમેશ્વરને પસંદ પડે એવું જીવન જીવીએ છે? જો જીવીએ છે તો બહુ પ્રભુની સ્તુતિ થાવ, પરમેશ્વરને મહિમા મળો. પણ જો નથી જીવતા તો આ સંદેશમાં આપણે સમજવાનો પ્રયાસ કરીએ. હાલેલુયા. એટલા માટે આપણે નીતિ વચન તેનું એકવીસમો અધ્યાય અને બીજું અને ત્રીજું વચન વાંચીએ.
માણસનો દરેક માર્ગ તેની પોતાની નજરમાં તો પાધરો દેખાય છે, પણ યહોવા અંતઃકરણોની તુલના કરે છે. ન્યાય તથા નેકીના કૃત્યો કરવા તે યજ્ઞ કરતાં પણ યહોવાને વધારે પસંદ કરે.
Hallelujah, hallelujah. અગાઉના વચનમાં આપણે પત્ર દ્વારા રોમન જે લોકો યહૂદી થયા છે, રોમન લોકો છે મૂળે, એવા લોકોને, વિદ્વાન લોકોને, સમજદાર લોકોને પાઉલે પત્ર લખ્યો. અને એ જ રીતે નીતિ વચન એ સભા શિક્ષક એટલે કે સુલેમાન રાજા, જે સૌથી જ્ઞાની રાજા હતો, એણે આ નીતિ સૂત્રો યા નીતિ વચનો આપણને આપ્યા અને એનાથી આપણા જીવનને સુધારી કેવી રીતે શકાય, કેવી રીતે આપણે જીવનને સંવારી શકીએ, કેવી રીતે આપણે આશીર્વાદી જીવન જીવી શકીએ, એ પ્રકારની જે આખી આપણને એણે આપણને સમજણ આપી છે, જીવન જીવવા માટેની એક સલાહ આપી છે યા શિખામણ આપી છે. અને જીવન જીવ સારું જીવન જીવવા માટે આપણને એણે જાણે કે એક બ્લુ પ્રિન્ટ આપી છે, એક આપણને એક આલેખ આપેલો છે, એક એક જાણે કે આપણને જીવનમાં કેવી રીતે આગળ જીવવું જોઈએ, કેવું જીવન જીવવું જોઈએ, પ્રકારની આપણને માર્ગદર્શન આપેલું છે. પરંતુ આપણે નીતિ વચન તેના બીજા અધ્યાયના આપણે બીજા અને ત્રીજા વચનને ફરીથી વાંચીએ અને સાંભળીએ, સમજીએ. માણસનો દરેક માર્ગ તેની પોતાની નજરમાં તો પાધરો, સીધો, સારો, ભલો દેખાય છે. હું અને તમે જે જીવન જીવીએ છીએ ને, આપણને એવું લાગે છે નહીં, I am perfect, I am living perfect life, હું એકદમ સારું, પવિત્ર અને સંપૂર્ણ જીવન જીવું. દરેક વ્યક્તિના જીવનમાં વ્યક્તિગત ઘમંડ છે આ કે હું જે જીવું છું બિલકુલ સહી જીવન જીવું છું. એક દારૂડિયો દારૂ પીતો હોય ને, એને પણ એવું લાગે કે હું દારૂ પીઉં છું અને મજાથી જીવું છું, મારું આ જીવન સારું છે. દરેક વ્યક્તિ ચાહે છે શાણો હોય, સમજદાર હોય યા યા મૂર્ખ હોય, દરેક વ્યક્તિને પોતાનું જીવન સારું લાગે છે. હા, આ જ પ્રકારની જીવનશૈલી સારી છે. જે લોકો લાંચ લેતા હોય, લગાતાર પૈસા કમાવતા હોય બે નંબરી, અને છતાં એમને લાગે કે આમાં મજા છે, આ જોબમાં કે આ કામમાં મજા છે, પૈસા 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 કમા, આ જ સારું જીવન છે, મજાનું જીવન છે, બહુ ધન દોલત હું કમ. દરેક વ્યક્તિને પોતાનું જીવન સારું લાગે છે. પણ આપણો સંદેશ કયો છે? પરમેશ્વરને શું પસંદ પડે છે એ આજે આપણે પારખવાનું છે. હાલેલુયા. બધા બોલો હાલેલુયા.
તો આપણા વ્યક્તિગત જીવનથી ને વ્યક્તિગત વિચારથી આપણે પોતાની જાતને સારા હોવાનો દેખાવ યા ડોળ કરીએ છીએ, પણ સાવ પણ સભા શિક્ષક રાજા સુલેમાન તમને ને મને કહે છે, માણસનો દરેક માર્ગ તેની પોતાની નજરમાં તો પાધરો યા સીધો યા સારો ભલો દેખાય છે, પણ યહોવા પરમેશ્વર અંતકરણની તુલના કરે છે. હાલેલુયા. તમારા બાઇબલમાં આ નીચે આ વાક્ય વચનને તમે અંડરલાઈન કરી શકો છો કે યહોવા અંતકરણોની તુલના કરે છે. અંતકરણ, તમારું ને મારા હૃદયની તુલના કરવી એટલે કે માપે છે યા સમજે છે યા એનો એનું નિરીક્ષણ કરે છે. હું કેવું જીવન જીવું છું અને મારી સોચ કેવી છે. ઘણી બધી વખત લોકો બેવડું જીવન જીવતા હોય, ડબલ લાઈફ સ્ટાન્ડર્ડ જીવતા હોય, ડબલ સ્ટાન્ડર્ડથી લાઈફ જીવતા હોય. ક્યાંક કોઈકની સામે ભલા અને કોઈકની સામે બુરા, કોઈકની સામે સારા અને કોઈની સામે ખરાબ, એ પ્રકારનું બેવડું ડબલ સ્ટાન્ડર્ડ જેને કહેવાય, ડબલ સ્ટાન્ડર્ડ જીવન જીવતા હોય છે. અને એટલા માટે બાઇબલ આપણને રાજા સુલેમાન મારફતે આ સલાહ આપે છે કે ભાઈ, તું ગમે તેવું જીવન જીવી લે, ભલે તને લાગતું હોય કે તું બહુ સારું જીવન જીવે છે, પણ એક વાત યાદ રાખ કે પરમેશ્વર તારા અંતકરણને ઓળખે છે. કેવું તું જીવન જીવે છે, કેવી તારી સોચ છે, કેવી તારા વિચાર છે, કેવી તારી જીવનશૈલી છે, બધું જ પરમેશ્વરને ખબર છે. Hallelujah, hallelujah. અને એટલા માટે ત્રીજું વચન આપણને સલાહ આપે છે અને કહે છે, ન્યાય તથા નેકીના કૃત્યો કરવા તે યજ્ઞ કરતા પણ યહોવાને વધારે પસંદ છે. તાળી પાડીએ આપણે. હાલેલુયા. આ વચનને પણ તમે અંડરલાઈન કરો, તમને બહુ સરસ મજાની એ શીખમણ આપે છે, સમજણ આપે છે. મને ને તમને આ વચન સચ્ચાઈના માર્ગ પર સારી સારું જીવન, પવિત્ર જીવન જીવવાની પ્રેરણા આપે છે. અને શું કહે છે? ન્યાય તથા નેકીના કૃત્યો કરવા તે યજ્ઞ, યજ્ઞનો મતલબ હોમ હવનની વાત નથી, યજ્ઞનો મતલબ થાય ક્રિયાકાંડો, ધાર્મિક રિચ્યુઅલ્સ, એટલે કે રિલિજિયસ રિચ્યુઅલ્સ, એટલે કે ધાર્મિક પદ્ધતિઓ. અને એટલા માટે ન્યાય અને નેકી, ન્યાય એટલે સચ્ચાઈના ધોરણે જીવવું અને નેકી એટલે ભલાઈનું જીવન જીવવું. હાલેલુયા. બધા બોલો હાલેલુયા. ગીતશાસ્ત્ર તેનો ત્રેવીસમો અધ્યાય અને છઠ્ઠું વચન આપણે વાંચીએ.
નિશ્ચય મારી જિંદગીના સર્વ દિવસો પર્યંત ભલાઈ તથા દયા મારી સાથે આવશે અને હું સદાકાળ સુધી યહોવાના ઘરમાં રહીશ.
નિશ્ચય મારી જિંદગીના સર્વ દિવસો પર્યંત ભલાઈ તથા દયા મારી સાથે આવશે અને હું સદાકાળ સુધી યહોવાના ઘરમાં રહીશ, પરમેશ્વરની ઉપસ્થિતિમાં સ્વર્ગ રાજ્યમાં રહીશ. હાલેલુયા. તાળી પાડીએ વચનને માટે. કઈ વાત આપણી સાથે આવશે? જે રીતે આપણે નીતિ વચનમાં જોયું, ન્યાય અને નેકી, ભલાઈ, ન્યાય એટલે સચ્ચાઈ અને નેકી એટલે ભલાઈ. અહીંયા પણ લખ્યું છે ભલાઈ તથા દયા મારી સાથે આવશે. સારું જીવન પરમેશ્વરને આવું જ ગમે છે. આપણે આવા પ્રકારના કપડાં પહેરીએ, આવા પ્રકારના રૂઢિવાદી જીવન જીવીએ, આમ કરીએ તેમ કરીએ, એ બધી જ વાતો કરતા સૌથી મહત્વની વાત છે, આપણી ભલાઈ, નેકી અને પ્રેમ ભાવથી આપણું જીવન જીવીએ. મીખા પ્રબોધકનું પુસ્તક તેનો છઠ્ઠો અધ્યાય છ થી લઈને આઠ સુધી વચન વાંચીએ.
હું શું લઈને યહોવાની હજૂરમાં આવું
હું શું લઈને યહોવાની હજૂરમાં આવું? પરમેશ્વરની ઉપસ્થિતિમાં તમે શું લઈને આવશો? કોઈ આ પ્રકારના ફૂલ લાવે છે, કોઈ આ પ્રકારના અર્પણ લાવે છે, કોઈ આ ફલાણા પ્રકારના ખાદ્ય પદાર્થ લાવે છે, કોઈ ફલાણા પ્રકારના આ વસ્તુ લાવે છે, કોઈ ધન સંપત્તિ લાવે છે, કોઈ સોનું ચાંદી ચડાવે. પોતપોતાની સિસ્ટમ પ્રમાણે, પોતપોતાના ધાર્મિક ધાર્મિક વિશ્વાસ પ્રમાણે લોકો પરમેશ્વરની પાસે કંઈક ને કંઈક લાવવાનો પ્રયત્ન કરે છે પ્રયત્ન કરે છે અને એમને એવું લાગે છે કે આનાથી પરમેશ્વર બહુ ખુશ થશે. પરંતુ આપણે થોડું થોડું વાંચતા જઈશું. લખ્યું છે, હું શું લઈને યહોવાની હજુરમાં આવું? આગળ,
ને મહાન દેવને નમસ્કાર કરું?
ને મહાન પરમેશ્વરને નમસ્કાર કરું. કઈ રીતે હું પરમેશ્વરને નમું યા કેવી રીતે એની સામે અર્પણ લાવીને એનું હું જય જયકાર કરું યા અર્પણ કરીને નમન કરું? આગળ,
શું હું દહનાર્પણો લઈને
શું હું દહનાર્પણ લઈને, દહન જે અર્પણનું દહન કરવામાં આવતું હોય, ઘેટા બકરા યા અમુક જાનવર ગોદા અને આ પ્રકારનું જે દહન કરવામાં આવતું, શું હું દહનાર્પણ લઈને, પછી આગળ
એક વર્ષના વાછરડાને
એક વર્ષના વાછરડાને લઈને તેની આગળ આવું? આગળનું વચન શું કહે છે?
શું હજારો ઘેટાઓથી કે તેલની હજારો નદીઓથી યહોવા રાજી થશે?
શું હજારો ઘેટાઓથી કે તેલની હજારો નદીઓથી યહોવા પરમેશ્વર રાજી થશે? ના ભાઈ ના. આગળ,
શું મારા અપરાધને લીધે હું મારા પ્રથમ જનિતનું બલિદાન આપું?
શું મારા અપરાધને લીધે હું મારા પ્રથમ જનિતનું બલિદાન આપું, એને ચડાવી દઉં? ક્યારે પ્રભુ રાજી થશે? તો આગળ વચન શું કહે છે?
મારા આત્માના પાપને લીધે મારા અંગના ફળનું અર્પણ કરું?
મારા આત્માના પાપને લીધે મારા અંગનું ફળ, એટલે કે મારું પોતાનું જે સંતાન છે એનું અર્પણ કરી દઉં? આ બધું હું કરું તો ઈશ્વર પરમેશ્વર રાજી થશે? જવાબ આપણને આઠમા વચનમાં મળે છે. આઠમું વચન વાંચીએ.
હે મનુષ્ય,
હે મનુષ્ય, હે મનુષ્ય, હું અને તમે કોણ છીએ? મનુષ્ય. અને એટલે કોઈ ધર્મનું નામ નથી લખ્યું, કોઈ જાતિનું નામ નથી લખ્યું, કોઈ પ્રદેશનું નામ નથી લખ્યું, મારીને તમારી અસલી ઓળખાણ લખી છે. હે મનુષ્ય, સારું શું છે તે તેણે તને બતાવ્યું છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. આમ કરું તેમ કરું, આ અર્પણ ચડાવું, આ આમાં કશું જ માન્ય નથી થવાનું. પરમેશ્વરે તમને બતાવ્યું છે. શું બતાવ્યું છે બેટા? વાંચો.
ન્યાયથી વર્તવું,
ન્યાયથી વર્તવું, પ્રમાણિકતા. ન્યાયનો જે અર્થઘટન થાય છે એ થાય છે ઈમાનદારી, પ્રમાણિકતા. હાલેલુયા. આપણે બોલીએ કાંઈ ને જીવીએ કાંઈ તો એમાં દેખાડાનું જીવન છે, ડબલ સ્ટાન્ડર્ડનું જીવન છે. એટલે આપણે દેખાડો નહીં, જેવા છે તેવા છે ભાઈ, ખુલ્લી કિતાબ. જેવું હું બોલું છું, જેવું જીવું છું, એ જ મારું અંદરનું જીવન છે, એ જ મારું બહારનું જીવન. સચ્ચાઈના ધોરણે જીવવું, પ્રમાણિકતાના ધોરણે જીવવું, ન્યાય એનો મતલબ રાઇચસ લાઈફ, એટલે કે સારી રીતે પ્રમાણિકતાથી જીવન જીવવું. આગળ
દયાભાવ રાખવો.
દયા રાખવી લખ્યું છે કે દયા ભાવ રાખવું લખ્યું છે? દયા અને દયા ભાવમાં ફરક છે. ઘણી બધી વખત લોકોને આપણે દયા જાણીને કંઈક મદદ કરીએ છીએ, પણ મનમાં ભાવ નથી હોતો મદદ કરવાનો. શબ્દ ગુજરાતીમાં બહુ ઊંચા લખ્યા છે. દયાનો ભાવ પણ રાખવો જોઈએ, ભાવથી આપવું જોઈએ. આપણે મું મચકોડીને આપીએ, લે હવે લઈ જા જા, તો એ આપેલું છે પણ ભાવથી નથી આપ્યું. એટલે શબ્દ બહુ સરસ, મને તો ગુજરાતી ભાષાનો આ આવા અમુક ભારે શબ્દ બહુ ગમે. દયા ભાવ, દયા કરવી જોઈએ પણ કે એનાથી કરવી જોઈએ? ભાવથી. હાલેલુયા. તાળી પાડીએ આપણે, હાલેલુયા. ન્યાય એટલે પ્રમાણિકતાથી વર્તન કરવાનું છે, દયાનો ભાવ રાખીને દયા કરવાની છે. પછી આગળ લખ્યું છે,
તથા તારા પરમેશ્વરની સાથે નમ્રતાથી ચાલવું.
તથા તારા પરમેશ્વરની સાથે નમ્રતાથી ચાલો. પરમેશ્વરની સાથે લોકો નમ્રતા નથી ચાલતા. આ આ સમજવા જેવું છે. ઘણી બધી વખત જ્યારે આપણે પરમેશ્વરને ગમતું જીવન જીવીએ છીએ ને, આ કરીએ તે કરીએ ઘણું, ને ક્યારેક કંઈક સંકટ આવી પડે ને ત્યારે આપણે બ્લેમ કરીએ. બ્લેમ એટલે દોષ આપીએ. પ્રભુ મારા માટે તે આવું કર્યું, પ્રભુ મારી સાથે કેમ આવું કર્યું, પ્રભુ આ તે મારી સાથે બહુ ખોટું કર્યું, હું આટલું ઈમાનદારીથી જીવું જીવું છું, ભલાઈ કરું છું, બાઇબલ વાંચું છું, પ્રાર્થના કરું છું, સંગતમાં જાઉં છું, દાન આપું છું, દસમાંશ આપું છું, બધું જ બરાબર છે ને આજે મારા પર સંકટ. ત્યારે આપણે નમ્રતા નથી રાખતા. કોની સાથે? માણસની સાથેની વાત નથી લખી, પરમેશ્વરની સાથે. આપણે ઉખડી જઈએ છીએ ને, ઉખડી ઇન the sense મારું કેમ આવું થવા દીધું. ત્યારે ઈશ્વરની સાથે આપણે જાણે કે નમ્રતાનો ભાવ નથી રાખતા, ખીજવાઈ જઈએ છીએ. આગળ,
એ સિવાય યહોવા તારી પાસે બીજું શું માંગે છે?
એ સિવાય યહોવા તારી પાસે બીજું શું માંગે છે? કાંઈ માંગતો નથી. તાળી પાડીએ, પ્રભુને મહિમા આપે. પરમેશ્વર ચાહે છે કે તમે પ્રમાણિકતાથી વર્તન કરો, બધાની સાથે પ્રેમ ભાવથી રહો, તમે દયા ભાવ રાખીને દયા કરો અને પરમેશ્વરને દોષ ન આપો. પરમેશ્વરની સાથે નમ્રતા, પ્રેમ ભાવ યા પરમેશ્વરને સન્માન આપો. નમ્ર બનો એટલે પોતાની જાતને નાનું બનાવો અને ઈશ્વરને મહિમા આપો. જેમ કે યોહાને કહ્યું કે હું ઘટતો જાઉં તું વધતો જાય. એમાં યોહાને પોતાની જાતને નમ્ર બનાવી, પણ સાથે સાથે પ્રભુ ઈસુની મહિમા કરી. હાલેલુયા. તાળી પાડીએ પ્રભુ ઈસુના માટે. હાલેલુયા. તો આ રીતે આપણે પોતાની જાતને પરમેશ્વરની ઈચ્છાને અનુસાર જીવન જીવવાની જરૂર છે. હોશિયામાં જોયું આપણે કે હું શું લઈને યહોવાની હજુરમાં જાઉં? અરે તમે અપેક્ષા રાખો છો ને પરમેશ્વરની હજુરીમાં જવાનું, પણ પરમેશ્વર પણ તમને બોલાવે છે. લખ્યું છે ગણનાનું પુસ્તક તેનો સોળમો અધ્યાય અને પાંચમા વચનમાં લખ્યું છે, અને તેણે કોરાને તથા તેની આખી ટોળીને કહ્યું કે કોણ તેના છે, કોણ તેના છે ને કોણ પવિત્ર છે ને કોને તે પોતાની રૂબરૂ બોલાવશે તે યહોવા કાલે દેખાડશે. જેને તે પસંદ કરશે તેને તે પોતાની રૂબરૂ બોલાવશે. હાલેલુયા, હાલેલુયા. પરમેશ્વર ચહેરો જોઈને પસંદ નથી કરતા.
પરમેશ્વર શરીરનું તંદુરસ્તી જોઈને પસંદ નથી કરતા. પરમેશ્વર કોઈ જાતિ વિશેષ વ્યક્તિને પસંદ નથી કરતા. પરમેશ્વર કોઈ ધર્મ વિશેષ વ્યક્તિને પસંદ નથી કરતા. પરમેશ્વર કોઈ વ્યક્તિની ખાસિયત જોઈને પસંદ નથી કરતા. પરમેશ્વર હરેકને પ્રેમ કરે છે. God's love to each and every one. પરમેશ્વર હરેક માનવ જાતિને પ્રેમ કરે છે. હાલેલુયા. પ્રેમ બધાને કરે છે, પણ કોને બોલાવે છે જોઈએ આપણે કે લખ્યું છે, કોણ તેના છે, કોણ પવિત્ર છે, તેવા વ્યક્તિને પ્રભુ તેની પાસે બોલાવશે. મને ને તમને પ્રભુ જોઈ રહ્યા છે, મારા ને તમારા જીવનને પ્રભુ નિરખી રહ્યા છે કે શું હું મારી ઈચ્છા પ્રમાણે જીવન જીવું છું યા પરમેશ્વરને પસંદ પડે, પ્રભુ ઈસુને પસંદ પડે, પવિત્ર આત્માને પસંદ પડે એવું જીવન જીવું છું. જો આપણે એ પ્રકારનું જીવન જીવીએ છીએ તો આપણે પ્રભુ પરમેશ્વરના છે, આપણે પવિત્ર લોકો છે અને પરમેશ્વર આપણને એની ઉપસ્થિતિમાં બોલાવશે. અને એની ઉપસ્થિતિ એ જ અદ્ભુત પવિત્રતા છે, એની ઉપસ્થિતિ એ જ સામર્થ્ય છે, એની ઉપસ્થિતિ એ જ સ્વર્ગરાજ્યની અનુભૂતિ છે, એની ઉપસ્થિતિ એ જ આપણા જીવનનું પ્રમાણ અને સાબિતી છે કે આપણે વિશ્વાસુ વ્યક્તિ છે. તાળી પાડી આપણે. હાલેલુયા. પહેલો તિમોથી તેનો બીજો અધ્યાય ત્રણ થી છ વચન આપણે એક એક પોઈન્ટ વાંચીએ.
કેમ કે દેવ આપણા તારનારની નજરમાં એ સારું તથા પ્રિય છે.
કેમ કે આપણા પરમેશ્વર તારનારની નજરમાં એ સારું તથા પ્રિય છે. કઈ વસ્તુ આપણા પરમેશ્વરને ગમે છે? કઈ વસ્તુ પ્રભુ ઈસુને ગમે છે? કઈ બાબત આપણા જીવન થકી પવિત્ર આત્માને ગમે છે? એનો જવાબ આપણને ચોથા વચનમાં મળશે. વાંચો ચોથું વચન.
સઘળા માણસો તારણ પામે
ઓ હાલેલુયા. બધા બોલો હાલેલુયા. પરમેશ્વર તમારા માટે શું ઈચ્છા રાખે છે? પરમેશ્વર ઈચ્છા રાખે છે કે સગળા માણસો તારણ પામે. બધા બોલો, સગળા માણસો તારણ પામે. અગાઉ મેં તમને કીધું, ના પરમેશ્વરને કોઈ ધર્મ વિશેષના લોકો જોઈને પસંદ કરે છે, ના કોઈ જાતિ વિશેષના લોકોને જોઈને પસંદ કરે છે, ના કોઈ શરીરની સુંદરતા જોઈને પસંદ કરે છે. એને એની સાથે કોઈ નિસ્બત નથી. એ હરેક માનવ જાતિને માટે આ ઈચ્છાને આ આશા રાખે છે કે સગળા માણસો તારણ પામે. ફક્ત તારણ પામે ના, એથી કંઈક બીજું પણ છે. જો વાંચો,
ને તેમને સત્યનું સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થાય એવી તેની ઈચ્છા છે.
ને તેમને સત્યનું સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થાય એવી પરમેશ્વરની ઈચ્છા છે. હાલેલુયા. આપણા પરમેશ્વરને માટે ધન્યવાદ કરીએ, તાળી પાડીએ આપણે. આપણા પરમેશ્વર ફક્ત આપણું તારણ થાય એટલું જ નથી ચાહતો. આપણો પરમેશ્વર ચાહે છે કે આપણે સત્યનું સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કરીએ. અને આપણો પરમેશ્વર કહે છે કે સગળા માણસો તારણ પામે અને તેમને સત્યનું સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થાય એવી આપણા પ્રભુ પરમેશ્વરની ઈચ્છા છે. તાળી પાડીએ આપણે. હાલેલુયા. પ્રભુ ઈસુ પણ એ ચાહે છે, એટલા માટે એણે કાલવરીના ક્રૂસ પર પોતાનું બલિદાન આપ્યું. અને પવિત્ર આત્મા પણ એ ચાહે છે કે તમે પવિત્ર જીવન જીવો, જેથી તમને સત્યનું સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થાય. કેમ કે ખુદ પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું કે હું જઈશ અને બાપ સંબોધક એટલે કે પવિત્ર આત્મા મોકલી દેશે, તે તમને ન્યાયપણા વિશે, તે તમને સત્ય વિશે અને તે તમને પાપ વિશે તમને શીખાડશે. તાળી પાડી આપણે હાલેલુયા. એટલે કે આપણો પરમેશ્વર પણ એવું ચાહે છે કે તમને સત્યનું સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થાય. આપણો પ્રભુ ઈસુ પણ એ ચાહે છે કે તમે પ્રભુ ઈસુને ખરા અંત અંતકરણથી ઓળખો, સત્યનું જ્ઞાન પ્રાપ્ત કરો કે કોણ સત્ય ઉદ્ધાર કરતા છે. અને પવિત્ર આત્મા પણ તમને સાચું અને પવિત્ર જીવન જીવવાની પ્રેરણા આપે છે. ત્રિએક પરમેશ્વર ચાહે છે કે તમે સત્યનું સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કરો. તાળી પાડીએ આપણે હાલેલુયા. પાંચમું વચન વાંચીએ.
કેમ કે પરમેશ્વર એક જ છે અને દેવ તથા માણસોની વચ્ચે એક જ મધ્યસ્થ પણ છે, એટલે ખ્રિસ્ત ઈસુ પોતે માણસ.
ઓ હાલેલુયા. કેમ કે પરમેશ્વર એક જ છે. આજે લોકોની પાસે આ સત્યનું જ્ઞાન નથી. આપણે અંતિમ વચન વાંચીએ. ફિલિપીયન પત્ર પાઉલ પ્રેરિત દ્વારા ફિલિપીના લોકોને લખવામાં આવેલો પત્ર છે. એનો પહેલો અધ્યાય અને આઠથી અગિયાર વચન વાંચીને આજના સંદેશને આપણે સમાપ્ત કરીશું. કેમ કે હું ઈસુ ખ્રિસ્તની કરુણાથી તમ સર્વ ઉપર કેટલી બધી મમતા રાખું છું તે વિશે પરમેશ્વર મારો સાક્ષી છે. એના જીવન ચરિત્રનું પ્રમાણ આપે છે. એ શું કહે છે કે હું પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં તમારા ઉપર બહુ કરુણા રાખું છું. એના જીવનની ગવાહી છે આ. ફિલિપીના લોકોને કહે છે કે મારું આ જીવનમાં તમારા માટે પ્રેમ છે. હાલેલુયા, હાલેલુયા, બધા બોલો હાલેલુયા. એ મમતાળું હૃદય રાખે છે, મમતાથી ભરેલું, પ્રેમથી ભરેલું. આજે આપણે કયું જીવન જીવવાની વાત કરીએ છીએ? કયા પરમેશ્વરને પસંદ પડે એવું જીવન? તો પાઉલ શું કહે છે? પરમેશ્વરને પસંદ પડે એવું હું ભાવ રાખું છું. હું દરેક તમ દરેકની સાથે કરુણા અને મમતા રાખું છું. એના વિશે પરમેશ્વર મારો સાક્ષી છે. બેટા નવમું વચન વાંચો.
વળી હું એવી પ્રાર્થના કરું છું કે જ્ઞાનમાં તથા સર્વ વિવેક બુદ્ધિમાં તમારી પ્રીતિ ઉત્તરોત્તર વધતી જાય.
ઓ હાલેલુયા, હાલેલુયા. એક તો એમ કહે છે કે હું તમારા પર બહુ કરુણા અને મમતા અને પ્રેમ ભાવ રાખું છું, અને સાથે સાથે એવું કહે છે કે હું એવી પ્રાર્થના કરું છું કે તમારા બધા માટે હું પ્રાર્થના કરું છું. બીજું જુઓ, એનું લોકો માટે પ્રાર્થના કરવાનું જીવનશૈલીમાં આવે છે. અને આગળ શું કહે છે કે હું એવી પ્રાર્થના કરું છું, એવી પ્રાર્થના કરું છું કે તમે જ્ઞાનમાં તથા સર્વ વિવેક બુદ્ધિમાં તમારી પ્રીતિ ઉત્તરોત્તર વધતી જાય એવી હું પ્રાર્થના કરું છું. હાલેલુયા. એનું વ્યક્તિગત જીવન એટલું પ્રાર્થનાવાદી એણે બનાવ્યું, એટલું પવિત્ર બનાવ્યું, એટલું સામર્થવાન બનાવ્યું. એને લોકોને પણ પ્રેમ કરે છે, ઘમંડ જરાય નથી એનામાં. એ બિલકુલ પ્રેમ ભાવથી કહે છે કે હું તમારા પર કરુણા અને મમતા રાખું છું, અને સાથે સાથે હું તમારા માટે પ્રાર્થના કરું છું, અને સાથે સાથે હું એવી માંગણી કરું છું કે પ્રભુ ના પ્રભુ, તમે આ લોકોને, જે લોકો નિર્બુદ્ધ છે, જે સત્ય ઈશ્વરને નથી ઓળખતા, એવા લોકો જ્ઞાન અને વિવેક બુદ્ધિ. વિવેક બુદ્ધિનો મતલબ કોમન સેન્સ જેને કહેવાય ને, કોમન સેન્સ એટલે કોઈને થપ્પડ મારવું એ સેન્સમાં નથી આવતું. એ યાર કોઈને થપ્પડ કેવી રીતે મારવું, કોઈની સાથે ગાળાગાળી કેમ કરવી, એ વિવેક બુદ્ધિમાં આવે. આપણે પ્રેમ ભાવથી રહેવું એ જે જીવનશૈલી છે, વ્યવહારિક જીવનશૈલી છે, એને કોમન સેન્સ યા પ્રેરક બુદ્ધિ યા વિવેક બુદ્ધિ કહેવામાં આવે છે. અને તમારી વચ્ચે, આ આપણી વચમાં પ્રેમ ભાવ ઉત્તરો ઉત્તર વધતો જાય. હાલેલુયા. આગળ વચન વાંચીએ, દસ અને અગિયાર વચન વાંચીને સંદેશ સમાપ્ત કરીશું. દસમું વચન કહે છે,
જેથી જે શ્રેષ્ઠ છે તે તમે પારખી લો અને એમ તમે ખ્રિસ્તના દહાડા સુધી નિષ્કલંક તથા નિર્દોષ થાઓ.
જેથી જે શ્રેષ્ઠ છે તે પારખી લો. પરમેશ્વરને શું ગમે છે? શ્રેષ્ઠ કઈ વસ્તુ ગમે છે? આપણે જોઈ ગયા અગાઉના તમામ વચનોમાં આપણે જોઈ ગયા પરમેશ્વરને શ્રેષ્ઠ કયું લાગે છે કે તમે આટલા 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 નદીઓ વહેવડાવી દો તેલની, આટલા આટલા તમે અર્પણો કરી દો, આમ કરો, તમારો એકના એક બાળકના પણ ના ભાઈ ના, એથી પરમેશ્વરને કાંઈ ગમતું નથી. પરમેશ્વર તમારી પાસે કઈ શ્રેષ્ઠતા, કઈ કઈ એબિલિટી, એબિલિટીનો મતલબ વિશેષતા, ખાસિયત માંગે છે. અને એ પરમેશ્વર ચાહે છે કે વચન ચાહ કહે છે કે જેથી જે શ્રેષ્ઠ છે તે તમે પારખી લો અને તમે ખ્રિસ્તના દહાડા સુધી નિષ્કલંક તથા નિર્દોષ થાવ. હાલેલુયા. દોષ આપણા પર કોઈ લાગુ કરતું હોય કે આ તો આવો છે, આ તો આવું છે, બોલે કાંઈ આવું છે ને કરે કાંઈ આવું છે, એ પ્રકારના જે દોષ આપણા પર લાગે છે ને, આપણે સારું ને પ્રમાણિક જીવન જીવીએ. અગિયારમું અંતિમ વચન વાંચીને સંદેશને આપણે સમાપ્ત કરીશું. બેટા અગિયારમું વચન વાંચો.
અને પરમેશ્વરની સ્તુતિ તથા મહિમા વધવા માટે ઈસુ ખ્રિસ્ત દ્વારા ન્યાયીપણાના ફળોથી તમે ભરપૂર થાઓ.
ઓ હાલેલુયા. વચન માટે જોરદાર તાળી પાડીએ. વચન કહે છે અને પરમેશ્વરની સ્તુતિ તથા મહિમા વધવા માટે. તમે પરમેશ્વરની સ્તુતિ અને મહિમા વધે એવું જીવન જીવો, ઘટે એવું નહીં. અરે આ તો ત્યાં ચર્ચમાં જાય છે, આ તો bible વાંચે, આ તો પ્રા અને આવું દારૂ પીએ છે, આ તો આમ કરે છે, આ તો લડાઈ કરે છે, આ તો ઝઘડો કરે છે, આવું બટ્ટો આપણા જીવન પર લાગવું નહીં જોઈએ. આપણા જીવન થકી પરમેશ્વરની સ્તુતિ અને મહિમામાં વધારો થવો જોઈએ. લખ્યું છે અને પરમેશ્વરની સ્તુતિ તથા મહિમા વધવા માટે યેસુ ખ્રિસ્ત દ્વારા ન્યાયીપણાના ફળોથી તમે ભરપૂર થાવ. તાળી પાડી આપણે. હાલેલુયા. કયા ફળો? ન્યાયપણું. ન્યાયપણાનો મતલબ, ન્યાયપણાના ફળો મતલબ righteous, the fruit of righteousness, એટલે કે પ્રમાણિકતાના, ઈમાનદારીના, સચ્ચાઈના તમે ફળો તમારા જીવનમાં લાગુ કરો. ફળ મતલબ પરિપક્વતા, ફળનો મતલબ થાય ફ્રૂટફુલનેસ, પરિપક્વતા તમારા જીવનમાં આવે. પરમેશ્વરને શું પસંદ પડે છે? આપણે જૂના કરાર નવા કરારના કેટલાક વચનથી આજના ટૂંકા સંદેશમાં જોયું. આજના સંદેશ દ્વારા પ્રભુ જ્ઞાનમાં અને સામર્થ્યમાં, પ્રાર્થનામાં, વિશ્વાસમાં, પવિત્રતામાં, ન્યાયપણામાં તમને ઉત્તરોત્તર વધારો કરે, તમારી પ્રગતિ થાય ને પ્રભુ તમારા જીવન થકી મહિમા પામે એવું તમ પ્રભુ થવા દો. આ વચન દ્વારા પ્રભુ આપ સર્વને આશીર્વાદ આપો. તાળી પાડીએ, પ્રભુને મહિમા આપીએ. હાલેલુયા.